છાણી તળાવ કરોડોના ખર્ચે કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું, પણ આજુબાજુના માથાભારે બિલ્ડરો અને રહેવાસીનું ગટરનું પાણી તળાવની અંદર છોડવામાં આવી રહ્યું છે. કરોડોના ખર્ચે ડ્રેનેજ પ્લાન્ટ હોવા છતાં તળાવમાં ગંદુ પાણી ક્યાંથી આવે છે? સવારમાં તળાવ પાસે બનાવેલ વોકિંગ ટ્રેક પર વોક કરતા સિનિયર સિટીઝન પરેશાન છે. દુર્ગંધ મારતું ગંદુ પાણી વોક કરતા સિનિયર સિટીઝનો માટે પરેશાનરૂપ બન્યું છે. તેથી સામાજિક કાર્યકર્તા દ્વારા કોર્પોરેશનને જાગૃત કરવા માટે એકઠા થવાના છે.
डॉक्टर कहाँ पर हो? आइए आइए, आके।
તમે ચારે ચાર બોલશો?
જી, છાણી તળાવમાં ફરીથી આજે ગંદકીનું પ્રમાણ વધી રહ્યું છે, શેના કારણે થઈ રહ્યું છે?
हाँ, आइए आइए, लेफ्ट में देखिए एक गेट होगा, गेट बंद है। वहाँ पर वहाँ बहुत उल्लास लिखा हुआ है।
એ અમે સવારે જ્યારે જોગિંગ કરવા અહીંયા આવીએ છીએ ત્યારે એટલી ખરાબ વાસ આવી રહી છે કે વામિટ થઈ જાય એટલી એટલી ખરાબ વાસ આવે છે. કારણ કે આપણે જ્યારે પણ જ્યારે પણ અહીં હેલ્થ માટે આવી રહ્યા છે તો હેલ્થને છેડા થઈ રહ્યા હોય એવું લાગી રહ્યું છે. કારણ કે ગવર્મેન્ટ, મોદી સાહેબ હોય, મુખ્યમંત્રી સાહેબ જો વિકાસના કામો બહુ વિકાસ કરતા હોય તો આ આ ભૂલ ના થવી જોઈએ. કારણ કે અહીં લોકો હેલ્થ માટે આવી રહ્યા છે અને હેલ્થ જળવાઈ જોઈએ. કારણ કારણ કે ઘણી ઘણી આવી સોસાયટીઓ બની ગઈ છે, તેનું પાણી આ તળાવની અંદર આવી રહ્યું છે, જેનાથી લોકોને બીમારી થઈ શકે છે અને આજુબાજુ ઇલાકામાં પણ બીમારી થઈ શકે. તો એની જવાબદારી કોણ લેશે ને ક્યારે આનું રિપેરિંગ કામ થશે, આ પાણીનું શુદ્ધિકરણ ક્યારે થશે એ જોવા જેવું છે.
કેટલા સમયથી આ તકલીફ છે?
આ જ્યારથી આ બન્યું છે ત્યારથી.
સ્થાનિક કાઉન્સિલરને રજૂઆત કરી?
હું તો સ્થાનિક કાઉન્સિલર હોય, ધારાસભ્ય હોય, સાંસદ સભ્ય હોય કે મેયરશ્રીને હું રજૂઆત કરું છું. હું વિરોધ નથી કરતો, રજૂઆત કરું કે વહેલી વહેલી તકે આ કામનું નિરાકરણ આવે એવી હું આશા રાખું છું.